એક માણસ છે ને દાધિયાથી ચાલીને વિજપડી જતો હતો. હવે રસ્તામાં ચૈત્ર મહિનાનો ધોમ ધકતો તાપ હતો, બહુ તડકો લાગ્યો, પીવા માટે ક્યાંય પાણી ન મળ્યું, એટલે થાકીને દૂર એક વૃક્ષ દેખાણું, એક ઝાડવું દેખાણું, એટલે એની નીચે બેઠો ને થોડીક વાર આરામ કરતો હતો. બહુ તાપ લાગ્યો હતો એટલે તરસે બહુ લાગી. વિચાર કરે છાંયો તો મળી ગયો, પણ હવે તરસ છીપાવવા માટે જો ક્યાંય પીવા માટે પાણી મળી જાય ને તો આ તરસ તો શાંત થઈ જાય, પણ આમાં તો ક્યાંય નદી દેખાતી નથી. એટલે જ્યાં ઓલો માણસ આ ઝાડવાની નીચે, વૃક્ષની નીચે બેઠો બેઠો વિચાર કરતો તો બહુ તરસ લાગી છે, પીવા માટે પાણી મળી જાય તો સારું. જ્યાં વિચાર કરતો હતો ને ત્યાં જ બાજુમાંથી નદી પ્રગટ થઈ, નદી વહેવા માંડી. હવે જ્યાં પાણી જોયું, તરસ તો બહુ લાગી હતી એટલે નદીનું જળ પીધું, તરસ શાંત થઈ. વળી પાછો વૃક્ષની નીચે બેઠો અને ઠંડો ઠંડો પવન આવતો હતો વિક્ટર બંદરનો, એટલે પછી થોડીક તાપ શાંત થયો એટલે મનમાં વિચાર કરે ખરેખર અહીંયા જ શાંતિ છે, મનની શાંતિ છે, અને ઠંડો પવન આવે એટલે શરીરને પણ શાંતિ મળે, શરીરને પણ સુખ મળે. ખરેખર સાવરકુંડલામાં સિટીમાં રહેવામાં તો દોડાદોડીમાંથી જ નવરા ન થાય. જો અહીંયા જંગલમાં એકાદો બંગલો હોય ને તો અહીંયા શાંતિથી જીવન વીતી જાય. હવે જ્યાં વૃક્ષની નીચે બેઠા બેઠા વિચાર કરતો તો ત્યાં બાજુમાં 3 માળનો બંગલો તૈયાર થઈ ગયો. ઓલો માણસ જેવો અંદર પ્રવેશ કર્યો તો બંગલાની અંદર કોઈ વસ્તુની ખામી નહોતી. ઝૂલો હતો, ઝૂલા ઉપર આ માણસ ઝૂલતો હતો. હવે ઝૂલા ઉપર ઝૂલતા ઝૂલતા વિચાર કર્યો કે આવડા જંગલમાં આજુબાજુમાં કોઈ દેખાતું નથી, હું એકલો અહીંયા જંગલમાં રહું છું ને કદાચ આવડો મોટો 3 માળનો બંગલો તો છે, પણ કદાચ ભગવાન ન કરે ને આ 3 માળનો બંગલો મારી ઉપર પડે, હું અહીંયા દટાઈ જાઉં તો મને બચાવવા કોણ આવે, આમનામ દબાઈને મરી જાવ. હવે જ્યાં આટલો વિચાર કર્યો ને ત્યાં 3 માળનો બંગલો એ માણસ ઉપર પડ્યો, એ માણસ બંગલાની નીચે દબાઈને મૃત્યુ પામ્યો. વાતનો સાર હવે છે, જે વૃક્ષની નીચે બેઠો બેઠો આ બધા વિચાર કરતો હતો ને એ કલ્પ વૃક્ષ હતું. અને કલ્પ વૃક્ષનો સ્વભાવ હોય, જે વસ્તુ કલ્પ વૃક્ષની નીચે બેસીને વિચારો ને એ બધી વસ્તુ મળી જાય. કલ્પ વૃક્ષની પાસે બધું દેવાની શક્તિ છે, તમે જે માંગો એ બધું આપે, પણ હું દેવું ને હું ન દેવું ને એનો વિવેક નથી. ઓલા માણસે પીવા માટે પાણી માંગ્યું તો પાણી પણ આપ્યું, રહેવા માટે બંગલો માંગ્યો તો બંગલો પણ આપ્યો, પણ જેવું મૃત્યુ માંગ્યું તો કલ્પ વૃક્ષે એને મૃત્યુ પણ આપી દીધું. બસ વિવેક ન હોય ને તો મારીને તમારી હાલત પણ કલ્પ વૃક્ષ જેવી થાય.
જ્ઞાન મળી જાય પણ જો વિવેક ન હોય તો આ જ્ઞાન ક્યારેય હારા રસ્તે ન વપરાય. ભક્તિ થઈ જાય પણ જો વિવેક ન હોય તો ભક્તિ નહીં પચાવવી અઘરી છે, એનું અભિમાન આવે. એટલા માટે કહ્યું, ગુરુદેવ, આટલી બધી કથાઓ સાંભળી એટલે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય તો મારી અંદર ખૂબ આવી ગયા, પણ હવે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની સાથે સાથે અમારા જીવનમાં વિવેકની વૃદ્ધિ થાય, અમારા જીવનમાં વિવેક આવે એવું કોઈ શાસ્ત્ર સંભળાવો. અને પછી કહ્યું કે આ જીવ છે એ માયાથી ઘેરાયેલો છે. ભગવાનના ભક્તોએ, વૈષ્ણવોએ આ માયામાંથી છૂટવું હોય તો શું કરવું? અને પછી ત્રીજો પ્રશ્ન કર્યો, ગુરુદેવ, ઇહે ઘોરે કલૌ પ્રાયો જીવશ્ચાસુરતાં ગતા ક્લેશાક્રાંતસ્ય તસ્યૈવ શોધને કિમ પરાયણમ. શૌનકજી કહે, સુત પુરાણી, ઇહે કલો પ્રાય, આ કલયુગ હવે પૃથ્વી ઉપર એવો છવાઈ ગયો કે લોકો પ્રાય બધા લોકો આસુરી સ્વભાવના થઈ ગયા. અને અત્યારે હોતે રાક્ષસો નથી, અસુરો નથી એવું નથી. આપણે શાસ્ત્ર વાંચીએ તેમાં સાંભળતા હોઈએ કે ભાઈ રાક્ષસો હતા, અસુરો હતા, રાવણ જેવા દૈત્યો હતા. અત્યારે છાપું વાંચીને સવારમાં ખોલીને વાંચીએ ને તો એવું થાય કે ક્યાંય અત્યારે નથી એવું નથી. અને શાસ્ત્રમાં એવું કીધું કે રાક્ષસો હતા, એમાં ક્યાંય એવું નથી લખ્યું કે રાક્ષસને શિંગડા જ હોય. પણ તમારા વિચાર જો અસુર જેવા થઈ જાય તો માણસ હોવા છતાં પણ આપણે અસુર જ છીએ. એટલે કહ્યું કે ગુરુદેવ, અત્યારે કલયુગનો પ્રભાવ એવો છે કે દરેક માણસના જીવનમાંથી કલયુગના લીધે ધર્મ ઘટતો જાય છે. અને કાલે પણ કીધું તું ને કે કલયુગ આવે એનું પહેલું લક્ષણ એ છે કે તમારા જીવનમાંથી ધર્મ ઘટી જાય. રોજ ભગવાનના મંદિરે જાતા હોય, 25 વર્ષનો નિયમ હોય, અને જ્યારે વૃદ્ધાવસ્થા આવે અને છોકરાની માયામાં ફસાઈ જાય, દીકરાના દીકરાઓને રમાડવામાં લાગી જાય અને ભગવાનના મંદિરે જવાનો નિયમ તૂટે, માનવાનું કલયુગ આવી ગયો. એવું જરૂરી નથી કે 25 વર્ષ ભગવાનની ભક્તિ કરી હોય તો કલયુગ ના આવે. માયા એકવાર છૂટી જાય ને પછી તમારે હોતે મનને વશમાં રાખવું પડે. બાકી એકવાર માયા છોડ્યા પછી હોતે જો ધ્યાન નહીં રાખો ને તો પાછા ફસાઈ જશો.